તો રામ રામ દૈરાને, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો આજ તમને લાગ્યું છે કે આ બે જણા નવા કપડાં પહેરીને ક્યાં ભાગ્યા છે? તો ચાલો ભાઈ, હું તમને આગળ આગળ દેખાડું છું. આપણે જઈએ છીએ પોરબંદર રાણાવાવ બાજુ ટોલ ગેટ પાસે. ત્યાં જરાક એક કામ બામ છે એ થોડુંક કરતા આવીએ ને એક મસ્ત મજાનો સરપ્રાઈઝ છે એ તમને દેખાડી દઉં. તો ચાલો. ને બાકી તો અમે ત્યાં રસ્તામાં છીએ, હમણાં ત્યાં જાઉં એટલે ચાલો હવે. તો જુઓ તમે કે આ છે સ્ટાફનું શોરૂમ છે ને અહીંયા આપણે ટ્રેક્ટર લેવાનું છે ને આ છે આપણું ટ્રેક્ટર. આના આ જુઓ તમે, મસ્તીનું દેખાય છે હો. Masseyferguson 244 DI 44 horse power વાળું. જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે. આના પહેલાં અમે એકવાર આવ્યા હતા, એ પણ પહેલાં જોવા આવ્યા હતા ને એ પછી તે દી જ અમે ફાઇનલ કરી દીધું હતું. ને તે દી તો હું ન બનાવી શક્યો વિડીયો, કંઈક કારણ હતું. ને જુઓ તમે, આ છે અમારું ટ્રેક્ટર છે, લાલ લાલ કલરનું મસ્ત મજાનું. એને છત્રી બત્રી ફીને ફિટ કરીને આવી ગયું છે સારું. જુઓ તમે, નાના ફીચર્સ એમ અલગ બધા છે, જેટલા મને નથી ખબર ને એટલા ત્યાં હે આમાં ફીચરો. પાછા 5 ગેરવાળા, 5 ગેરવાળું ટ્રેક્ટર છે. ને અટાણે આપણે આના ઉપર બેસી જઈએ. ને હા, સ્લેપ મારવું મારા હાથમાં ના, કેમ કે પેલો સ્લેપ મારા બાપુના હાથનો છે. આમાં સો ઘણું હોય ભાઈ, તમારે આવતું હોય કે ન આવતું હોય એ મને નથી ખબર, પણ અમારે આ ફોલો થાય છે તો અમે કરીએ છીએ આ બધું. આમ નવું ટ્રેક્ટર લઈને એ પછી માથે સાથીઓ પૂરીએ ને આમાં જરાક સમજી શકો ભાઈ ઝાઝુ આવ. ને આ છે ટ્રેક્ટર છે, આમાં 5 ગેરવાળું છે. અહીંયા સારું આ પેટી ટાઈપી, નકર એક પેટી અલગથી ફિટ કરાવવી પડે. તો પછી ચાલો જરાક આ બધું કરી લઈએ, પછી તમને મળીએ જરાક. ને આ જોવો વિડીયો. એટલે આમાં આપણે રવું આમ સ્લેબ મારવાનું હતું, એ મારા બાપુનું મુહૂર્ત હતું આ. ને આ થઈ ગયું છે હવે કમ્પ્લીટ આપણું. ને હવે થોડુંક હાકલ છે મારા બાપુ, આ જોજો હવે.
જે કંઈ પણ હોય બીજાને આપો.
તો પછી હવે તો આપણું આ કામ થઈ ગયું છે પૂરું. ને હવે આ થોડું ઘણું કામ છે એ બધું કરી લઈએ, એ પછી આપણે આ ટ્રેક્ટર લઈને ઘરે જવાનું છે. જુઓ તમે હાવ કેવું મસ્તીનું દેખાય છે અમારું ટ્રેક્ટર, જુઓ તમે. ને અહીંયા મસ્ત મજાનો આરી હોય આપ્યો છે, આ જુઓ તમે. આ છે Masseyferguson 244, જુઓ તમે. ને આપણા ટોલ ગેટ પાસે હે દ્વારકાધીશ ટ્રેક્ટર સ્ટાફ વાળાનું. તો ચાલો હવે આ બધું પતાવીને પછી ભાગીએ હવે ઘરે. ને પછી અમે થોડાક ફોટા પાડ્યા, જુઓ તમે.
ત્યાં સુધીમાં એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું ને એ બધું કમ્પ્લીટ કરીને આપણે જઈએ હવે ટ્રેક્ટર લઈને ઘરે. જુઓ તમે, અમે જઈ રહ્યા છીએ ને નવું ટ્રેક્ટર લઈને ઘરે જઈએ છીએ. ને ભાઈ અમે રોડે રોડ જતા હતા ને જે હાંભુથી આવે ને એ જોતું જતું હતું કે ભાઈ ભાઈ આને તો લીધું હો, નવે નવો હો, ભારી હો ભાઈ. જે રસ્તામાંથી જતું હતું ને એ કહેતું જતું હતું કે વાહ ભાઈ કેટલામાં લીધું હો, મસ્તીનું લીધું હો ભાઈ. તો ચાલો હવે મળીએ ડાયરેક્ટ હવે ઘરે જઈને. ને ઘરે આવી ખાઈ બાઈ જમી કરી 3 વાગે ગયા અમે મજૂરને સા દેવા. ને હા, હું અહીંયા એકલો નથી, મારો આ ભાઈ બંધ છે બગવદાનો મંડપ સર્વિસવાળો ભાઈ એ આજ આવ્યો લાગે આજ. આ જુઓ તમે, આ આપણે રોધડાવાળો રસ્તો છે, ત્યાંથી આપણે જવાનું છે બીજી વાળે ચા દેવા. તો ચાલો એ ડાયરેક્ટ ત્યાં જ જઈને મળીએ તમને જરાક. ને ભાઈ હજી તો આજ જ આવ્યું ને આજ જ વારો સળવી દીધો. આ જુઓ તમે, અહીંયા અમે દાંતી હાંકીએ છીએ આ ટ્રેક્ટરથી. જુઓ તમે, અટાણે મારો ભાઈ હાંકે છે દાંતી, સોરી સોરી દાંતી નહીં પાંચી. ને આ મારો આમ હગામાં છે, આમ બગોદરનો છે, નીમાનો છે. ને આ જુઓ તમે, આ પાવર સ્ટેરિંગ છે એટલે કેવું સીધે સીધું હાલે ટ્રેક્ટર, કંઈ ન ઘટે હો ભાઈ. જિંદગીમાં આવું ટ્રેક્ટર મળી જાય ને કંઈ ન ઘટે. પણ ભાઈ ઓલું ટ્રેક્ટર જે છે એ જ બાપ રહેવાનું છે. વૈસે આ તો અમે એમ તાણ પડતી એવા માટે લીધું હતું. એક જણું બીજી વારે દાંતી મારે ને એક જણું આ મેન આ ઘરે દાંતી મારે એવા હતું. આમ ટ્રેક્ટરની તાણ પડે ને એટલે અમે લીધું છે આ ટ્રેક્ટર. તો ચાલો ભાઈ આ બધું પતાવીને હવે મળીએ હવે. ને આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. મળું છું બીજા વિડીયોમાં. રામ રામ ડેરાને જય દ્વારકાધીશ. ને ભાઈ આ ટ્રેક્ટર કેવું લાગ્યું છે જરા કમેન્ટ કરીને કહી દેજો. મેસી 14 બહુ 44. તો મળીએ હવે જરાક બીજા વિડીયોમાં. રામ રામ ડેરાને જય.